આગામી બકરી ઈદ તહેવારને લઈને ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકના અધ્યક્ષ પદે નાયબ પોલીસ કમિશનર રાજેશ પરમાર હાજર રહ્યા હતા. આ બેઠકમાં મદદનીશ police commissioner I division Shri NP Gohil, B ડિવિઝનના police inspector Shri જે એમ સોલંકી, સ્થાનિક પોલીસ સ્ટાફ, હિન્દુ અને મુસ્લિમ સમુદાયના અગ્રણીઓ તથા શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કુલ 140થી 145 જેટલા લોકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. બેઠક દરમિયાન બકરી ઈદના તહેવારમાં પશુ કુરબાની બાદ surat મહાનગરપાલિકા દ્વારા મૂકવામાં આવતા કન્ટેનરમાં જ વેસ્ટેજ નાખવા અને જાહેર જગ્યા કે ગટર અને રોડ પર ન નાખવા અંગે ખાસ સૂચના આપવામાં આવી હતી. ઉપરાંત તહેવાર દરમિયાન કોઈપણ જાતનો વિડીયો વાયરલ ન થાય તેવા હેતુથી સામાજિક સંવેદનશીલતા જળવાઈ રહે તે માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. વધુમાં ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું કે તહેવારને ધ્યાને લઈને હિન્દુ મુસ્લિમ સમુદાયે એકબીજાની લાગણીઓની કદર રાખવી અને સદભાવ જળવાય તે અત્યંત જરૂરી છે. દરેક વ્યક્તિએ કાયદો વ્યવસ્થા જાળવવા પોતાનું યોગદાન આપવું જોઈએ. આ ઉપરાંત શહેરમાં નો ડ્રગ્સ અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોના ઉપયોગ સામે જાગૃતિ લાવવા માટે સૂચનાઓ આપવામાં આવી. સાયબર ફ્રોડ અને પોક્સો જેવા ગુનાઓના નિવારણ માટે લોકો, ખાસ કરીને પિતા માતાઓને બાળકો ઉપર ખાસ ધ્યાન રાખવાની અપીલ કરવામાં આવી. ટ્રાફિક અવેરનેસ અંગે પણ લોકોને માર્ગ સાવચેતી, હેલ્મેટ પહેરવું, રોંગ સાઇડ ડ્રાઇવિંગ ન કરવી જેવી બાબતો અંગે સૂચિત કરવામાં આવ્યા હતા. આ બેઠક શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી અને તમામ ઉપસ્થિત અગ્રણીઓએ તહેવારને શાંતિ અને એકતા સાથે ઉજવવા માટે સહયોગ આપવાનો નિર્ણય લીધો હતો.
આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અમારા અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી. એમાં 150 જેટલા હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર હતા. આ બાબતે બકરીદ નિમિત્તે દરેકને કોમી એખલાસ, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં તહેવાર પૂરો થાય એ બાબતની સમજ કરવામાં આવી. મુસ્લિમ ભાઈઓને જે કાયદા અનુસાર જે રીતે એમનું બલિદાન જે આપવાનું છે એ રીતે આપે એની પણ સમજ કરવામાં આવી. ગૌવંશના કાયદા વિશે સમજ કરવામાં આવી કે એમાં કંઈ પણ હશે તો ગંભીર ગુના દાખલ કરવામાં આવશે તથા કોઈ પણ સોશિયલ મીડિયાની પોસ્ટ હોય તેને પહેલાં વેરીફાઈ કર્યા વગર એને ટ્રાન્સફર ન કરવી, એને વાયરલ ન કરવી તેની પણ સમજ કરવામાં આવી. આમ કૌમી એખલાસના વાતાવરણમાં આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
સર, એના વિરુદ્ધમાં બીજી કઈ કઈ વસ્તુનું ધ્યાન આપવામાં?
હા, એ આ સંદર્ભે અમારા તરફથી પોક્સોના જે ગુના અહીં વિસ્તારમાં ઘણા થઈ રહ્યા છે તે બાબતે સમજ કરવામાં આવી કે 18 વર્ષના નાના દીકરા દીકરીઓ જ્યારે જતા રહે છે પ્રેમ સંબંધમાં અને પછી જે છોકરા હોય છે એને મોટી સજા થાય છે, 10 વર્ષ, 20 વર્ષ, એ બાબતે સમજ કરવામાં આવી તથા એનડીપીએસના જે બધી છે તેમાં પોલીસને સહકાર આપવા અને કોઈ પણ આવી બાતમીઓ તમને સમજ કરવાની પણ સમજ કરવામાં આવી કે કંઈ પણ હોય તો અમને જાણ કરે. તથા આ ઉપરાંત ટ્રાફિકની પણ જે અત્યારે surat શહેર પોલીસ તરફથી હેલ્મેટની ઝુંબેશ છે અને સિગ્નલોનું પાલન કરવા માટે પણ સમજ કરવામાં આવી.